વાલા.
એ સવાર થયું ને દિવસ યુગો મારા વાલા.
એ તરત કાનુડે ગાય છોડી મારે વાલે.
એ તરત કાનુડે ગાય છોડી મારા વાલા.
એ ગંગાને યારે ધીન સાર્યા મારે વાલે.
એ ગંગાને તારે ધીન સારા મારા વાલા.
એ જમનાને યારે ધીન પાયા મારે વાલે.
એ જમનાને તારે ધીન સારા મારા વાલા.
એ જમનાને યારે ધીન પાયા મારે વાલે.
એ જમનાને તારે ધીન પાયા મારા વાલા.
એ કદમની ઝાડે એના બેસણા રે વાલા.
એ કદમની ડાળે એના બેસણા રે વાલા.
એ પગ નીચે પોતે વાળી આટીયું રે વાલા.
એ પગની તે વારે વારે આટીયું રે વાલા.
એ મોરલી વગાડે હળવા ધની કનૈયો.
એ મોરલી વગાડે હળવા ધણી કનૈયો.
એ મોરલી વગાડે હળવા ધની કનૈયો.
એ મોરલી વગાડે હળવા ધણી કનૈયો.
એ ચાલો ને ગોપી આપણે નંદ ઘેરે જાય.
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 એ જઈને જશોદા માવડીને કહે.
એ જઈને જશોદા માવડીને કહે.
એ તમારા કાન કુંવર સાસવીને રાખજો.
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 ઢોળીને મય ખાઈ કાનો.
એ ઢોળી ફોડીને મય ખાઈ ગયો કાનો.
એ ઢોળી.